મહિલા, સ્ત્રી, પ્રત્યેક મહિલા જુદા જુદા રૂપમાં પોતાની વિશિષ્ટતા ધરાવે છે. માના રૂપમાં સ્વર્ગ છે, પત્નીના રૂપમાં હમસફર છે, દીકરીના રૂપમાં ભગવાનની કૃપા છે, તો બહેનના રૂપમાં પ્રેમરૂપી આશીર્વાદ છે. પરંતુ એક વિશિષ્ટ રૂપ છે તે શિક્ષિકાનું, જે જિંદગીને સફળ બનાવનાર આદર્શ છે. આવી જ આર્થિક પછાત વિસ્તારમાં મુનશી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત 10 બાલવાડીઓમાં સતત 15 વર્ષથી વધુ સમયથી બાળકોને પાયાનું શિક્ષણ આપનાર કર્તવ્યપરાયણ 18 શિક્ષિકા અને 10 સેવિકા બહેનોને સન્માનિત કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભાવનાત્મક ઉજવણીનો કાર્યક્રમ ભરૂચની સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના ઉપક્રમે પ્રમુખ સૈયદ જૈનુદ્દીન કોન્ટ્રાક્ટરના માર્ગદર્શન હેઠળ તારીખ 8 માર્ચ 2025ના શનિવારના રોજ યોજવામાં આવ્યો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રિજિયનલ મેનેજર શ્રી રવીશકુમાર સિન્હાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં એસબીઆઈ ભરૂચના બ્રાન્ચ મેનેજર શ્રી દિનેશસિંહ સિસોદિયા અને નામાંકિત સીએ તસનીમ કાવીવાલાએ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી સંસ્થાના આ અનેરા ઉમદા પ્રોજેક્ટ અને સતત 40 વર્ષથી સંસ્થાના સામાજિક, શૈક્ષણિક, તંદુરસ્ત આરોગ્યના ઉત્થાન માટેના કાર્યોને બિરદાવ્યા હતા. શિક્ષિકા તથા સેવિકા બહેનોના સન્માનિત કરતા આપવામાં આવેલ સુંદર ભેટ, કચ્છી શાલ તથા પ્રશંસાપત્ર અનુક્રમે State Bank of India Bharuch, Al Karim હાઇટ્સના સલીમભાઈ લાકડાવાલા તથા સીએ તસ્લીમબેન કાવીવાલા તરફથી સ્પોન્સર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ પૂરો થયા બાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના ટ્રસ્ટી, સભ્ય મિત્રો, કુટુંબીજનો અને આમંત્રિત મહેમાનો માટે રોઝા ઇફતારીનું પણ આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન મહાનૂર સૈયદે કર્યું હતું. આભાર વિધિ ઇકબાલ હવાલદારે કરી હતી.
मैं Ravish Kumar Sinha, Regional Manager, State Bank of India। आज इंटरनेशनल वुमेन्स डे के परिप्रेक्ष्य में मैं सभी माता बहनों और इन भरूच ज़िले के हैं, उनका हार्दिक सम्मान करता हूं। आज जो है the United Muslim Association Bharuch की तरफ से और स्टेट बैंक ऑफ इंडिया के सौजन्य से हमने यहाँ पे आंगनवाड़ी और बालवाड़ी महिलाओं का जो सम्मान किया है, उनके 25 साल, 20 सालों के आर्थिक प्रयास का जो हम लोगों ने और ख़ासकर इस जो पाक सोच के लिए मैं धन्यवाद देना चाहूँगा the United Muslim association का, जो इन महिलाओं और गरीब तबकों के शैक्षणिक, उनके हेल्थ के इश्यूज़ और आर्थिक इश्यूज़ में बहुत सारा जो मदद कर रहा है और 40 सालों से निरंतर इस एरिया में प्रयास कर रहा है। इस प्रयास में भारतीय स्टेट बैंक भी एक आज उनके साथ मिला है। हमें बहुत ही प्रसन्नता है कि इस तरह के जो फील्ड में ये काम कर रहे हैं, ये एसोसिएशन जो काम कर रहा है, उसमें हम ऐसे ही सहभागी बने, इसके लिए हम आपको धन्यवाद देते हैं। खासकर ये जो उन्होंने सोच रखी है, हर एक एरिया में ये लोग जो काम कर रहे हैं, ये बहुत ही सराहनीय है। धन्यवाद।